The art of living, જીવન જીવવાની કળા, એનું પહેલું સૂત્ર એ યાદ રાખજો. પહેલું સૂત્ર જીવન જીવવાની કળાનું એ, જીવનમાં જે સમયે જે કરવું જોઈએ તે કરી લેવું, એનું નામ જીવન શીખ્યો કહેવાય. જે સમયે જે કરવું જોઈએ તે કરી લેવું એ જીવન જીવવાની પહેલી કળા. બસ, એ જો ન આવડ્યું તો જીવન હોય તોય શું, ન હોય તોય શું? કોઈ ખેડૂત છે અને એની પાસે ખેતી છે, વિશાળ મોટી છે, 50, 60, 75, 80, 200, 150, 400, 500 વીઘા જમીન છે, પણ હવે કયા સમયે કયો ફસલ લેવી એ ના આવડતું હોય તો શું કરે? ચોમાસામાં ઘઉં વાવીને બેસે ને પાછો શિયાળામાં ડાંગર વાવે, થાય જ નહીં. ચોમાસામાં ડાંગર વાવો, શિયાળામાં ઘઉં વાવો. જે સિઝનમાં જે પાકે એ પાક લેતા આવડવાની જેને કળા હોય એ સાચો ખેડૂત. બાકી જમીન હોય તો એ નકામો. એ જમીન એને શું કામ નહીં? એમાં જીવન છે એ પણ આપણું ખેતર છે, જેને કોઈ 50 વર્ષ ઉંમર મળી, 60 વર્ષ મળી, 70 મળી, 80 મળી, 90 મળી, કોઈને 100 મળી, જેટલી મળી, કોઈને 2 વીઘા મળી, 5 વીઘા મળી, જેટલા આયુષ્ય મળ્યા એ એના વીઘા છે, એકર છે, જમીન છે એટલી. એ જમીનમાં કયા સમયે કેવો પાક લઈ લેવો એ જેને આવડે છે એ જીવન જીવતા શીખ્યો, બાકી શીખ્યો નથી. પછી જીવન હોય તોય શું અને ન હોય તોય શું? જે સમયે જે કરવું છે, ટાણે થાય એ નાણે થાય નહીં.